નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. તાપી નર્મદા પૂરની સ્થિતિ યથાવત, તંત્ર એલર્ટ પર. સીબીઆઈ દ્વારા પ્રદીપસિંહ જાડેજાની પૂછપરછ, અમિતશાહ સહિત અનેકની પૂછપરછ થાય તેવી શક્યતાઓ. કેન્યામાં ભારતીયોની સુરક્ષા માટે કેન્દ્રને તાકીદે પગલાં લેવા માટે મોદીનો વડાપ્રધાનને પત્ર. કેશુભાઈ મોદીની હાજરીમાં સોમનાથ ટ્રસ્ટની બેઠક મળી, અડવાણી ગેરહાજર. ફિક્કી દ્વારા ફાઇનાન્સિંગ એએસએમઈઝ પર કોન્ફરન્સનો પ્રારંભ. ગાંધીનગરમાં સ્કિલ ડેવલપમેન્ટ પર કોન્ફરન્સ યોજાશે. અમદાવાદને કાળા ડિબાંગ વાદળોએ ઘેર્યું. દક્ષિણ ગુજરાતમાં પડેલા ભારે વરસાદ તેમજ ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે સુરત, ભરૂચ, અંકલેશ્વર અને નવસારી જેવા અનેક શહેરોમાં પૂરના પાણીએ હાહાકાર મચાવ્યો છે. ઠેક ઠેકાણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જવાથી લોકોનું સ્થળાંતર કરવું પડ્યું છે. મંદિરો પણ પૂરના પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને અફરાતફરી જેવો માહોલ સર્જાયો છે. આજે સવારે અમદાવાદ સહિત અનેક શહેરોમાં વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. તાપી અને નર્મદા રૌદ્ર સ્વરૂપથી લોકો ભયભીત થઈ ઉઠ્યા છે. ઉકાઈના ઉપરવાસમાં ભારે વરસાદથી સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બચાવ અને રાહતની કામગીરી માટે સીઆરપીએફ અને એનડીઆરએફની ટીમો મદદ માટે મોકલી આપવામાં આવી છે. આગામી 36 કલાકમાં ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે સુરત કલેક્ટર તંત્ર દ્વારા એવી જાણકારી આપવામાં આવી છે કે હવે પાણીનો પ્રવાહ ઓછો થતા ટૂંક જ સમયમાં વરસાદના પાણી ઓસરી જશે અને બચાવ રાહત કામગીરી પણ ચાલુ રાખવામાં આવી છે. ગુજરાતના કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની સીબીઆઈએ 4 કલાક સુધી ગઈકાલે પૂછપરછ કરી હતી. ઈશરત જહાં એન્કાઉન્ટર કેસના આરોપી GL single દ્વારા કરાયેલા સ્ટિંગ ઓપરેશન બાબતે પૂછપરછ બાદ તેમનું 8 પાનાનું નિવેદન લેવામાં આવ્યું છે. મોટાભાગની પૂછપરછ દરમિયાન તેમણે સહકાર આપ્યો ન હતો. બીજી બાજુ રાજ્યના કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને પણ સીબીઆઈએ ફોન કરી સમય માંગ્યો હતો. તેમણે 2 થી 3 દિવસમાં ફોન કરી સમય આપવાનું કહ્યું હોવાનું સીબીઆઈ સૂત્રો જણાવી રહ્યા છે. પ્રદીપસિંહ જાડેજાની 4 કલાક સુધીની પૂછપરછ ચાલી હતી. પૂછપરછ બાદ મીડિયાની ભીડ જોઈ તેમણે બંધ બારણે ચૂપાચૂપ કારમાં નીકળી ગયા હતા. સીબીઆઈએ મોડી સાંજે રાજ્યના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીની પૂછપરછ કરી હોવાનું પણ સીબીઆઈ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. સીબીઆઈના સૂત્રોએ જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર ચુડાસમા પણ આ બેઠકમાં હાજર હતા, તેથી તેમની પણ પૂછપરછ થઈ શકે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત સોરાબુદ્દીન શેખના સાગરીત તુલસી પ્રજાપતિની માતા નર્મદાબાઈને કોરા વકીલનામા પર સહી લેવાની કથિત સ્ટિંગ ઓપરેશન કરનાર ફ્રીલાન્સ પત્રકાર પુષ્પકુમારની પૂછપરછ કરી હતી. સીબીઆઈ હવે ભાજપના સાંસદ પ્રકાશ જાવડેકર, ભૂપેન્દ્ર યાદવ, ભાજપના રામલાલ નર્મદાબાઈની પૂછપરછ કરશે. ભાજપના મહામંત્રી અને ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અમિત શાહની પણ આ બાબતે ટૂંક સમયમાં પૂછપરછ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. કેન્યામાં આતંકવાદી હિંસાનો ભોગ બનેલા ગુજરાતીઓ સહિત ભારતીય પરિવારોની સુરક્ષાને પૂરતો પ્રબંધ કરવા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતના વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહને તાકીદે પત્ર લખ્યો હતો. પત્રમાં નરેન્દ્ર મોદીએ કેન્દ્ર સરકાર પોતાની તમામ વગ અને પ્રભાવનો ઉપયોગ કરે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. નૈરોબીમાં આતંકવાદી હિંસક હુમલામાં મૃત્યુ પામેલા અને ઇજાગ્રસ્ત લોકોમાં ભારતીયોનો સમાવેશ થાય છે અને આ અમાનુષી આતંકથી અનેક નિર્દોષ ભારતીય કુટુંબો અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે ભારત સરકારની ત્વરિત મદદની અપેક્ષા રાખવામાં આવી રહી છે. ગુજરાત સરકારે ગુજરાતીઓ સહિત ભારતીય પરિવારોને સાંત્વના પાઠવી છે અને ત્યાંના ભારતીય હાઈ કમિશનરનો સંપર્ક કરી સુરક્ષાની ખાતરી આપવા વિનંતી કરી છે. કેન્યાના ભારતીય સમાજોના આગેવાનો સાથે સતત સંપર્કમાં છે. પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સોમનાથ ટ્રસ્ટની બેઠક ગાંધીનગરમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં મળી હતી. બેઠક પહેલા ભારતના વડાપ્રધાન તરીકે ભાજપના ઉમેદવાર જાહેર થયેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું સોમનાથ ટ્રસ્ટ વતી અભિવાદન કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ભાવિ વડાપ્રધાન તરીકે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નરેન્દ્ર મોદી ઉજ્જવળ સફળતા મેળવે તેવી શુભકામના ટ્રસ્ટીઓએ પાઠવી હતી. બેઠકમાં લાલકૃષ્ણ અડવાણીની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. બેઠકમાં ઉત્તરાખંડની વિનાશક કુદરતી આફતમાં મૃત્યુ પામેલા યાત્રિકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સોમનાથ મંદિરના યાત્રિકોની સંખ્યામાં થઈ રહેલા વધારો જોઈને યાત્રિકોની સુવિધા અને આંતરમાળખાકીય સુવિધા અર્થે વિકાસના હાથ ધરાયેલા પ્રોજેક્ટની પ્રગતિની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. બેઠકમાં ટ્રસ્ટીઓ પ્રશ્નવદન મહેતા, હર્ષવર્ધન નિવોટિયા, જેડી પરમાર અને ટ્રસ્ટી સેક્રેટરી પી.કે. લહેરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાત 2015 પ્રી કોન્ફરન્સ ભાગરૂપે ફિક્કી ગુજરાત સ્ટેટ કાઉન્સિલ અને Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સરકાર સાથે સહયોગમાં રાજ્યના 5 શહેરોમાં ફાઇનાન્સિંગ એસએમઈઝ 2013 વિષય પરની કોન્ફરન્સની ત્રીજી શ્રેણી 4 શહેરોમાં ટેકનોલાઇઝ પ્રાઇસ આઈસીટી ફોર એસએમઈઝ અને 3 શહેરોમાં માર્કેટિંગ ફોર એસએમઈઝ અને 3 શહેરોમાં ટેકનોપ્રાઇઝ આઈસીટી ફોર એસએમઈ વિષય પરની કોન્ફરન્સનો પ્રારંભ થયો છે. આ કોન્ફરન્સ અમદાવાદમાં યોજાઈ છે. મંત્રી સૌરભ પટેલના હસ્તે આ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વાઇબ્રન્ટ કોન્ફરન્સનો ભાગ એવી એસએમઈ શ્રેણીમાં એસએમઈ સેક્ટરની રોજગારી અને નાવીન્યપૂર્ણતા અંગેની ભૂમિકાને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એસએમઈ શ્રેણીનો હેતુ રાજ્યના નાનામાં નાના ઉદ્યોગો સુધી પહોંચવાનો છે. પંડિત દીનદયાળ જન્મદિને 25મી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નેશનલ કોન્ફરન્સ ઓન સ્કિલ ડેવલપમેન્ટનું રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં દેશના 28 રાજ્ય અને 4 કેન્દ્રશાસિત પ્રદેશો સહિત કુલ 531 જિલ્લાઓમાંથી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ, સ્વનિર્ભર તાલીમ સંસ્થાઓ, ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ અને દેશ વિદેશના સ્કિલ ડેવલપના નિષ્ણાતો સહિત 7000થી વધુ ડેલિગેટ્સ ભાગ લેશે.
આપણે કદાચ જોયું હશે, બજેટની અંદર સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની સ્થાપના કરવા નક્કી કર્યું છે. આ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એક કન્ટિન્યુઅસ એક પ્રોસેસ પીપીપી મોડ ઉપર ચાલે એ પ્રમાણે વ્યવસ્થા ગોઠવી છે. આ વર્ષમાં અનેક અનેક પ્રાઇવેટ કંપનીઝ પીપીપી મોડ ઉપર આપણે આઈટીઆઈની અંદર ભાગીદાર બનાવીએ છીએ અને એ લોકોને શું જરૂરિયાત છે ઉદ્યોગોને, એ જ ઉદ્યોગોને જરૂરિયાત પ્રમાણે એ લોકો પોતે આની અંદર ભાગીદાર બની અને આપણા આઈટીઆઈના છોકરા છોકરીઓને શીખવાડે છે. એટલે ઘણા બધા પીપીપી મોડ ઉપર આપણે આ પ્રમાણે કંપનીઓને અંદર સામેલ કર્યા છે. નવા કોર્સેસ જે બદલતા થાય એમ બદલાવવાની કોશિશ કરશું અને ખાસ કરીને મશીનરી, જે ઓબ્સોલિટ મશીનરી હોય, વર્ષો જૂની મશીનરી હોય, એ બધી મશીનરી આપણે બદલવાનો નિર્ણય કર્યો છે. એટલે 420 કરોડનો જે 840 કરોડનું બજેટ એક જ વર્ષમાં ડબલ કર્યું, એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મશીનરી બદલાય, લેટેસ્ટ મશીનરી આવે, ઉદ્યોગોને વિશ્વાસમાં લઈને આપણે મશીનરી કરીએ, સિલેબસ કરીએ, અત્યારે ચાલતા હોય સિલેબસ કરીએ, એના માટે આ કોર્પોરેશન કર્યું છે. અને હાલમાં આપણા જેટલા ભાડેના આઈટીઆઈ મથકો ચાલે છે એને નવા પોતાના માલિકીના આઈટીઆઈ કરી અને એ પ્રમાણે આપણે કામગીરી કરીએ માગીએ છીએ.
તેમ રાજ્ય સરકારના પ્રવક્તા અને શ્રમ તથા રોજગાર મંત્રી સૌરભ પટેલે જણાવ્યું હતું. આ પરિષદનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવનાર છે. અત્યારે ભાદરવામાં અષાઢી માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે અમદાવાદમાં સમી સાંજે ભારે વરસાદ ખાબક્યો હતો, પરંતુ તે પહેલા મેઘ રાજાએ એવો માહોલ સર્જ્યો કે ભલભલા માણસો બે ઘડી વિચારતા થઈ જાય કે અચરજમાં પડી ગયા હોય તેવું હતું. સમગ્ર આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. શહેર જાણે મેઘાએ કાળા ડિબાંગ વાદળોથી ઘેરી રહી શહેર પર જાણે ચઢાઈ કરી હોય તેવું લાગતું હતું. આ સમયે અજવાળું ઓછું થતા શહેરીજનોએ ઘરમાં લાઇટો કરવી પડી હતી, ત્યારે બાળકોને તેમની માતાઓએ જલ્દીથી ઘરે આવી જવા સૂચના આપી હતી. શહેરીજનો માટે આ અનુભવ ખૂબ જ રોમાંચક તેમજ ભયવાહક હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.